અમે જઈએ એવી જગ્યાએ જે જગ્યાએ અમે કોઈ દી ગયા નથી, અમે જોઈએ નથી. બહુ ડેન્જર રહી ગયા. એટલે આ તો ડેન્જર છે. હવે રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. ચાલો તો આજે છે રવિવાર, દિવ્યેશભાઈને રજા છે એટલે અમે જઈએ એવી જગ્યાએ જે જગ્યાએ અમે કોઈ દી ગયા નથી, અમે જોઈએ નથી. અમારો ભાણેજને આવે છે તો એ વાટ જોવે છે, એની જોઈ છે એટલે આપણે એની હારે જવાનું છે. અને એની આ મસ્ત મજાનો કાર્યક્રમ છે એટલે આપણે આજ તો એ પ્રોગ્રામ તમને બતાવવાના. ચાલો તો જઈએ. તો આપણો વિડીયો સ્ટાર્ટ કરીએ એ પહેલાં જો વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો દિવેશભાઈ નીકળ્યો ને?
હાલો હાલો હાલો, એવું સાવી તૈયાર છે
દિવ્યેશ આવે તૈયાર છે ને દિવ્યેશભાઈ વાટ જોવે અને શાંતિને ઘેર મૂકીને જવાનું છે આજ.
આપણે સાથે.
રામ રામ સીતારામ બધાયને, કેમ છો બધાય? મજામાં જ હશે? તો આજ બાપ દીકરો જવાના હે, પ્રોગ્રામ હે તો તો એના જગ્યા જોવે હવે કેવું છે કામ છે, તો પછી આપણે બધાય જાય. અટાણે બાપ દીકરો બે જાય
શાંતિને ઘેર મૂકીને જવાનું છે આપણે.
તો વરે કામ આપણે તો ઘેર મજા અમુક ને કામ કર્યું ને મજા.
આપણે શાંતિની જગ્યા રોકી ગણીએ ખબર. અમારે જયદીપભાઈ જયદીપભાઈ અમારો દિવસનો ખાસ મિત્ર છે એટલે આપણે આને લઈને જવાનું છે. ને ત્યાં મસ્ત મજાનો કુંડ છે, એવું કહે કે અવડો કુંડ છે પણ પાણી ખૂટતું જ નથી, એટલે આપણે ખાસ કરીને તો એ જોવા જવું છે કવડો કુંડ છે ને હું ત્યાં એ જગ્યામાં હું હકીકત છે. ચાલો તો જઈએ, વિડીયો ચાલુ કરીએ આપણે હવે ધીરે ધીરે નીકળીએ.
હાલો હાલો, એવું મોડું થાય.
હાલો ઓલા લોકો વાટ જોવે, ચાલો પછી કન્ટિન્યુ કરીએ.
તો ફાઇનલી આપણે નીકળે ગયા હે ઘેરથી ને આ દિનેશ ને ભરત પણ આવવાના હતા એટલે એ પણ આપણે ભેગા થઈ ગયા. હવે જઈએ જઈએ, કેટલું સેટું હે એ તો આપણી તને જ ખબર. પહેલી વાર જઈએ સ્ટેશનમાં પૂગે ગયા આપણે. ફેક્ટરીને અંદર પાટા જાય રેલગાડીના, આનાથી પણ કાંઈક બહાર સામાન જતો હોય ને મોટે પાયે. એટલે આ બાજુમાં જાંબુવતની ગુફા હે. તો આવી રીતના કાચા રસ્તામાં જવાનું હે. જોઈ લ્યો, જંગલ ના જે હે આખા એમાં બાવળા બાવળા હે. જોઈ લ્યો, આપણે અંદર ગાડે પૂગે ગયા હે. જોકે દિનિયોન આગળ છે, થોડુંક હાલવું પડે એવું કહેતા હતા, પછી તો કઈ ખબર નહીં હો. જોઈ લ્યો તમે રસ્તો તો જોવો.
તો ફાઇનલી આપણે મોટરસાઇકલ આગળ પાર્ક કરી દીધું. હવે જઈએ ડુંગરની ગોદમાં કહેવાય, કુદરતના ખોડે આવી ગયા હોય ને એમ. જોઈ લ્યો ચારે બાજુ તમને ઓનલી ઝાડવા ને જંગલ જેવું જ છે. હોય જોઈ લ્યો બધી સાઈડ ડુંગર છે ને છોકરાઓને અમે બધા જઈએ આમાં કાચે રસ્તે. આ રીતના પાણાવાળી કેડી છે, કેડીમાં ધીરે ધીરે પીડ્યા જઈએ. કેડી નથી દેખાતી, આમ જવાનું છે કે આમ જવાનું છે કેને ખબર છે.
ત્યાંથી અહીંયા જ છે. હા,
જોઈ લ્યો છોકરાઓ જાય છે આગળ. એટલે આ તો ડેન્જર છે, હવે પગું કામ નથી કરતા આમાં. જઈએ ધીરે ધીરે આમાં આગળ. બહુ મસ્ત લોકેશન હે. આ ભાઈ આવો અમારે પાછળ પાછળ આવે અને જોઈ લ્યો અહીંનો નજારો, વ્યૂ અહીંનો આદત્યાણા ને સ્ટેશન ને બધુંય દેખાય છે.
હજી આપણે આમ છે ને જો ઓલા છોકરા જાય, આમ આગળ જવાનું હે, ચાલો જઈએ. તો ફાઇનલી આપણે પૂગવા આવ્યા. એવું બહુ કંઈ સેટું ના, પાછળ મંદિર જેવું દેખાય છે, છોકરા વાં જાય છે, આપણી થોડાક પાછળ છે. આ ગેટ આવી ગયો એટલે હવે પૂગી ગયા સમજી લ્યો. આ ભાઈનો હથવારો આપણે સારો મળે ગયો, વાંધો ન આવ્યો. છોકરા તો મોર વ્યા ગયા, અમે બે ધીરે ધીરે પીડ્યા આવ્યા. જોવાઈ લ્યો, પડીએ તો આમાં કોઈ ઊભો કરે નહીં આમાં. પછી જોઈ લ્યો, પાણા જોઈ લ્યો જોઈએ, આમાં પડીએ એટલે પતી ગયા એમ, ક્યાંય પતો નથી લાગે એમ. અને અમારે ભરતો ને દિનિયો ના પૂગી ગયા. આમ જોઈ લ્યો જોઈએ, એકદમ ઊંડો રસ્તો છે, એમાંથી આવ્યા. અહીંયા મસ્ત મજાનું મંદિર છે, અહીંયા ધૂન હાલે છે. અહીંયા પાછળ ખોડિયારમાંનું મંદિર છે અહીંયા. ચાલો બતાવું તમને. તો આ આપણે જે વાત કરી હતી ને કે કુંડ છે, આ એ કુંડ છે, અવડોક જ છે ખાલી, એટલો જ, પણ આની અંદર પાણી ખૂટતું જ નથી. કારણ કે નકર આ ડુંગર ઉપર છે ને એટલી જગ્યા આ બધી નીચે છે તો આ પાણી વયું જવું જોઈએ, એને બદલે ખાલી જ નથી થતું. જોઈ લો, અહીંયા એક નળી નાખેલી છે, નળી દ્વારા કન્ટિન્યુ વાપરવામાં આવે છતાંય આ પાણી ખાલી નથી થતું. કાબરતા એવું છે ને? અહીંના લોકોને એવું કહેવાનું છે કે પાણી ખાલી જ નથી થતું. એટલે આની અંદર એક શિવલિંગ છે, પછી અત્યારે પાણીમાં દેખાતું નથી. આ ભગવાનને એટલી મહેરબાની કહેવાય. આ એક આ અહીંયા જે કંઈ મંદિર છે ને બધા અત્યારે છે, પાણીનો ઉપયોગ આ નળી જોવો નાખેલી જ છે, કન્ટિન્યુ વાપરવામાં આવે પણ ખાલી જ નથી થતું. આ આ કુંડાનું, આ આવડા નાના કુંડનું એટલું મહત્વ છે. સેલ્ફી લઈએ છોકરાઓ, સેલ્ફી લઈએ બધા, ભરતો ને દિવ્યેશ ને. જબરદસ્ત કુદરતના ખોડે આવ્યા એવું છે અહીંયા બધું, ડુંગરની ગોદમાં.
ફાઇનલી આપણે નીકળી ગયા ઘર બાજુ. હવે ધીરે ધીરે ડુંગર ઉતરી જાય અને ઠંડી ચાલુ થાય એ પહેલાં આપણી વેલેરા ઘેર પૂગી જાય. તો આ રીતના કેડી છે અને ધીરે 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 નીકળીએ. વ્યૂ જોઈ લ્યો. બાકી આ સામે દેખાય હાથી સિમેન્ટની ફેક્ટરી છે અને બાકી તો આવું કંઈક છે, અહીંયા પાણી ભરેલું છે. હાલો તો ધીરે ધીરે જઈએ હવે મોટરસાઇકલે. ઘણી બધી પબ્લિક આવે છે ને જાય છે. રસ્તો ડેન્જર છે બાકી. આવો જોઈ લ્યો, આમાં ક્યાંય આમને આમ પાણા જ છે, ખાલી પથ્થર જ. હાલે જવાનું ધીરે ધીરે, પડવાનું ધ્યાન રાખવાનું. બાકી અહીંયા ખાઈ જ છે ડાયરેક્ટ. આ બાજુ ડુંગર છે, જોઈ લ્યો. અમારો દિવ્યેશભાઈ વ્યૂ લેવરાવે છે દિનેશ પાસે, મારો ફોટો પાડી લે કે ઝકાસ. છોકરાઓ જાય ધીરે ધીરે. આમાં રસ્તો ભૂલા ન પડીએ તો સારું, કારણ કે આમાં કંઈ ખબર નથી પડતી કે એ બાજુ જવાનું છે. ફાઇનલી નીચે પૂગી ગયા આપણે ધીરે ધીરે કરીને. અને જોઈ લ્યો અહીંયા મોટરસાઇકલ કેટલા બધા પડ્યા છે, કેટલી બધી પબ્લિક છે ઉપર, પુષ્કળ છે એમ.
જોઈ લ્યો, એટલા બધા બાઇક અહીંયા પડ્યા છે. અમારું બાઇક આ બાજુ છે, અમારા દિનેશભાઈ બાઇક કાઢે. હજી તો આ બાજુ એટલા બાઇક પડ્યા છે, એ વાં હજી આગળ પડ્યા છે. અમારું બાઇક ત્યાં સેટ છે, ત્યાં સુધી હાલીને જવાનું છે. એટલે માણસ જાજુ બધું આવ્યું છે અહીંયા. તો ફાઇનલી નીચે પૂગી ગયા ને દિનેશભાઈ અમારો જાય ને આપણું મોટરસાઇકલ અહીંયા પડ્યું છે. ચાલો તો આપણું મોટરસાઇકલ આવી ગયું અને આજે તો આપણે કુદરતના ખોળે અને ડુંગરની ગોદમાં જ આપણે આજનો વિલોગ અહીંયા પૂરો કરવાનો. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ચેનલમાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.